નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું ટૂંક સમયમાં શરૂ થતા શ્રાદ્ધ પક્ષ વિશે. હિન્દુ ધર્મમાં શ્રાદ્ધ પક્ષનું ખૂબ જ વિશેષ મહત્ત્વ રહેલું છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓને પિંડદાન અને તર્પણ વિધિ કરવાથી પિતૃઓના આત્માને શાંતિ મળે છે. તો ચાલો શરૂ કરીએ આજનો શ્રાદ્ધ પક્ષ વિશેની મહત્ત્વની પૌરાણિક જાણકારી. અને જો મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો સહકાર એ અમારા માટે મૂલ્યવાન રહેશે. તો ચાલો શરૂ કરીએ. પિતૃપક્ષ પહેલાં કરી લો આ કામ, નહીં તો પિતૃ થશે નારાજ. ભાદરવા માસની પૂર્ણિમાથી અશ્વિન શુક્લ પક્ષની અમાસ સુધીના સમયગાળાને પિતૃપક્ષ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું ખૂબ જ વિશેષ મહત્વ છે. આપણે ત્યાં સોળ શ્રાદ્ધ નાખવાની પરંપરા છે. પિતૃપક્ષનો સમયગાળો હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પૂર્વજો પાસેથી આશીર્વાદ લેવાનો આ સમય છે. આ તહેવાર સામાન્ય રીતે ભાદ્રપદ પૂર્ણિમાથી અશ્વિન કૃષ્ણ પક્ષ અમાસ સુધી સોળ દિવસ સુધી ચાલે છે. આ સમયગાળા દરમિયાન પિતૃઓ માટે તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન વગેરે કરવામાં આવે છે. આપણા પૂર્વજોએ આ ક્રિયાઓથી પ્રસન્ન થાય છે અને આપણને આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ પિતૃઓને સમર્પિત માનવામાં આવે છે. તેને શ્રાદ્ધ પક્ષ કહેવામાં આવે છે. આ જ કારણ છે કે પિતૃપક્ષના પંદર દિવસ સમગ્ર સમયગાળા દરમિયાન લોકો તેમના પિતૃઓની આત્માની શાંતિ માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરે છે. એક પૌરાણિક માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ પૃથ્વી પર આવે છે. શ્રાદ્ધ વિધિમાં પૂર્વજોને અર્પણ, પિંડદાન અને અન્ય ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તેઓ ખુશ થઈ જાય છે અને પોતાના પરિવારના સભ્યોને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર પિતૃપક્ષ આ વર્ષે સત્તર સપ્ટેમ્બરથી શરૂ થશે અને બે ઓક્ટોબર સુધી ચાલશે. શાસ્ત્રો અનુસાર પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ કામ કરવાથી બચવું જોઈએ. એવું માનવામાં આવે છે કે પિતૃ પક્ષ દરમિયાન પૂર્વજોની આત્માઓ મૃત્યુ પછીના જીવનમાં રહે છે. પિતૃ પક્ષ દરમિયાન લગ્ન, સગાઈ, મુંડન, ઉપનયન સંસ્કાર વગેરે જેવા શુભ કાર્યો આ દિવસોમાં કરવામાં આવતા નથી. શ્રાદ્ધના દિવસોને લઈને ઘણા નિયમો આપવામાં આવ્યા છે. નિયમોનો હેતુ પૂર્વજોના સન્માનમાં આ સમય પસાર કરવાનો છે. તમે જાણો છો કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન કેટલીક વસ્તુઓ ખરીદવાથી ઘરમાં આર્થિક સ્થિતિ સંકટ આવી શકે છે. ચાલો જાણીએ કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન ઘરમાં કઈ વસ્તુઓ લાવવા અથવા ખરીદવાની મનાઈ છે. પિતૃ પક્ષ દરમિયાન પૂર્વજોના આત્માઓ મૃત્યુ પછી મોક્ષ ન મળે ત્યાં સુધી ભટકતા રહે છે. તેથી તેમના આત્માની શાંતિ માટે પિંડદાન અને તર્પણ કરવું જોઈએ. પરંતુ આ સમયગાળા દરમિયાન નવી વસ્તુઓ ન ખરીદવી જોઈએ. પિતૃ પક્ષ દરમિયાન કોઈ નવું કામ કરવું શુભ નથી. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આભાર.